લીંબુથી તમારું ભાગ્ય થઈ જશે લીલુંછમ. જો તમે લોકો તમારા જીવનની ગરીબી, ભાગ્યનો સાથ ન મળતો હોય, પૈસાની અછતને કારણે સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે. આ બધી સમસ્યાનો એક જ ઉપાય છે અને તે છે લીંબુ. નજર દોષને દૂર કરવાના ઉપાય. તમે લોકોએ ઘણીવાર જોયું હશે, જ્યારે પણ ટ્રક ચાલે છે, વાહનો ચાલે છે અથવા નાની દુકાન હોય કે મોટી દુકાન હોય, એમાં લીંબુ અને મરચાં લટકતા હોય છે. ચાલો આજે તમને જણાવીએ આનું કારણ શું છે. જો તમારો ધંધો સારો ચાલી રહ્યો હોય અને કોઈ વ્યક્તિ તમારી દુકાન પર નજર લગાડે છે, તો તેઓ તેમની દુકાનમાં લીંબુ અને મરચાં બાંધે છે. હિન્દુ પુરાણ અનુસાર આનું મુખ્ય કારણ એ છે કે લીંબુ અને મરચાંના લટકાવવાથી જોનારનું ધ્યાન લીંબુ મરચાં પર કેન્દ્રિત થાય છે અને તેની એકાગ્રતા તૂટે છે. લીંબુની ખાટી અને મરચાંની તીખાશ ખરાબ નજરવાળા વ્યક્તિની એકાગ્રતાને ખલેલ પહોંચાડે છે. આ જ કારણ છે કે મોટાભાગના લોકો પોતાના ઘર અથવા દુકાન પર લીંબુ અને મરચાં લટકાવતા હોય છે. વાસ્તુશાસ્ત્રમાં પણ લીંબુ અને મરચાંને લટકાવવાનું મહત્ત્વ આપવામાં આવે છે. તેને દરવાજા પર લટકાવવાથી વાતાવરણ શુદ્ધ રહે છે, નકારાત્મક ઉર્જાને અંદર આવતી અટકાવે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.